હેલો ફ્રેન્ડ, Parita Vegad કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું સરસિયા થેપલા. ખાધા છે ક્યારેય નહીં ને? તો એના માટે મેં ઘઉંનો લોટ લીધો છે, એને ચાળી લીધો છે એકદમ સરસ રીતે. તો હવે આપણે એમનો મસાલો તૈયાર કરવા માટે હળદર, ચટણી, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી મીઠું અને આપણે નાખીશું એમાં બે વાડકી જેટલા તલ અને ત્યાર પછી આપણે નાખીશું એમાં હિંગ અને સરસિયા તેલનું મોણ આપવાનું છે એમાં. તો હવે સરસિયા તેલમાં મોણ આપવા માટે મેં બે વાટકી જેટલું સરસિયા તેલ એડ કર્યું છે અને મોણ આપું છું એનું. તો હવે આપણે એમને સરસ રીતે ભેગો કરી લઈશું. તો હવે આપણે આવી રીતે એકદમ સરસ રીતે ભેગો કરી લીધો છે. ત્યાર પછી આપણે આ અડધી દૂધી જેટલી છે જે આપણે ખમણી લેવાની છે, જેની છાલ ઉતારીને એકદમ સરસ રીતે મેં ખમણી લીધી છે. તો હવે એક વાટકી સરસિયું તેલ એડ કરી લઈશું એમાં. ત્યાર પછી બંનેને મિક્સ કરી લેવાનું છે અને આપણે એમનો લોટ એકદમ સરસ રીતે ભેગો કરી અને બાંધી લેવાનો છે. તો આવી રીતે ધીમે ધીમે ભેગા કરતા જઈશું અને પાણીથી એમનો લોટ રેડી કરતા જઈશું આપણે. અને ભેગો થઈ ગયો છે થોડો ઘણો હવે, એટલે આપણે એમાં કસ્તુરી મેથી એડ કરીશું અને એમાં સૂકા ધાણા પણ એડ કરી લઈશું. તમારી પાસે લીલા હોય તો તમે નાખી શકો છો. તો હવે આપણે આવી રીતે મિક્સ કરી લઈશું લોટ અને એકદમ સરસ રીતે લોટ રેડી થઈ ગયો છે આપણો, જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ. તો હવે આમને આપણે અડધી કલાક સુધી ઢાંકી રાખીશું. તો ઢાંકીને અને દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે એમનો લુઓ વાળી અને આપણે એમનું થેપલું રેડી કરીશું. તો આવી રીતે વણી લઈશું આપણે ધીમે ધીમે અને એકદમ સરસ પતલું વણવાનું છે, જેથી બાળકોને અને મોટાઓ ખૂબ જ ભાવે. તો હવે આવી રીતે આપણે પતલું પતલું વણી લીધી છે. તો હવે આપણે એમને લોઢી ઉપર આવી રીતે તેલ લગાવવાનું છે અને લોઢી ગરમ થવા મૂકવાની છે અને ત્યાર પછી આપણે થેપલું એમાં ફ્રાય કરવાનું છે, ધીમે ધીમે શેકવાનું છે. અને હવે આપણે બીજી સાઈડ પલટી લેશું અને હવે એના ઉપર પણ તેલ લગાવી લેશું. અને હવે અમે સ્લો ટુ મીડિયમ ગેસે આપણે એમને શેકવાનું છે. તો થઈ ગયું ને થેપલું આપણું રેડી. અને તો આવી જ રીતે આપણે હું બધા જ થેપલા રેડી કરી લઉં છું. એક પછી એક વણતા જઈશું અને ફ્રાય કરતા જઈશું, તો બાળકોને ખૂબ જ ભાવશે. તો આપણા બધા જ થેપલા રેડી થઈ ગયા છે ફ્રેન્ડ્સ. તમે પણ બનાવજો અને બધા જ ખુશ થઈ જશે અને જરૂરથી ટ્રાય કરજો. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.